નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના ગ્લોબલ વોર્મિંગના સમયમાં રોજ પ્રદૂષણની માત્રા વધે છે. તાપમાનનો પારો ઉનાળામાં સામાન્ય કરતાં પણ ઊંચો જાય છે. કમોસમી વરસાદ વારંવાર થાય છે. આ બધાનું કારણ જાણવા જઈએ તો ગ્લોબલ વોર્મિંગ એટલે કે પૃથ્વીના તાપમાનમાં વધારો જે થાય છે એને કારણે વિવિધ અસરો થતી જોવા મળે છે અને આ અસરોને નિવારવા માટે પર્યાવરણની જાળવણી કરવી ખૂબ મહત્વની છે. ત્યારે અમુક ગામ એવા ઉડીને આંખે વળગે છે કે એની અંદર પર્યાવરણની બાબતમાં ખૂબ જ ઉમદા કાર્ય થતું હોય. અમરેલીથી નજીક આવેલું મોટા ભંડારિયા પછીનું સણોસરા ગામ, ત્યાંથી નીકળવાનું થયું અને ખૂબ જ ઉમદા પર્યાવરણની જાગૃતિ માટેની કામગીરી એ ગામની અંદર જોવા મળી. એ ગામની અંદર સદભાવના ટ્રસ્ટના સહયોગથી મોટા પ્રમાણમાં જે ગામની અંદરના ભાગમાં, ગામના રોડના ભાગની અંદર અને ગામની ફરતે જે ગામની ખુલ્લી જમીનો છે, ગામની બાજુમાંથી એક નદી પણ પસાર થાય છે, એ બધાની અંદર મોટા પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. સાથે વૃક્ષોના વાવેતરની સાથે પાણીના સંગ્રહ માટે પણ સરોવરના નિર્માણ પણ કરવામાં આવ્યા. તો મારી દ્રષ્ટિએ વૃક્ષારોપણની બાબતમાં અમરેલી જિલ્લાની શ્રેષ્ઠ ગામ તરીકે આ ગામને હું આપી શકું એવું સુંદર ગામનું કામ એટલે કે અમરેલીનુ સણોસરા. ગામની અંદર, ગામની બહાર ખુલ્લી જગ્યાઓમાં જ્યાં જુઓ ત્યાં વૃક્ષો જ વૃક્ષો વાવવામાં આવ્યા છે. અને એટલું જ નહીં, ખાલી વૃક્ષો વાવવા પૂરતી વાત નથી, એને રોજિંદુ એને ટેન્કરથી પાણી પીવડાવે છે અને એ વૃક્ષો ઉછેરવા સુધીની જવાબદારી સદભાવના ટ્રસ્ટે લીધી છે. તો આ ગામની અંદર આવનારા પાંચ વર્ષની અંદર જ્યારે આ વૃક્ષો મોટા થશે ત્યારે એક હરિયાળું ગામ આપની સામે આવીને ઉભરીને આંખે વળગશે. ત્યારે એ હરિયાળું ગામ લીલું છમ જોવા મળશે અને શીતળ છાંયો આપતું આ વૃક્ષો એની અંદર હશે અને આ ગામની અંદર અનેક પશુ પંખીઓને આશ્રય મળશે, એનો મધુર કલરવ એ ગામના લોકોને સાંભળવા મળશે. ત્યારે અમરેલીના ગામની કામગીરી પર અન્ય ગામ પણ આ રીતે પોતાના ગામમાં વૃક્ષારોપણ અને પાણી માટેની વ્યવસ્થા ઊભી કરે તો ચોક્કસથી દરેક ગામને હરિયાળું બનાવી શકાય, એમાં બે મત વગરની વાત છે. તો દરેક ગામને વિનંતી કે શક્ય હોય તો વૃક્ષ કાપવાને બદલે વૃક્ષ વાવવું જોઈએ, એને ઉછેરવું જોઈએ, જેથી આપણી આવનારી પેઢી મારા અને તમારા સંતાનો અને એના સંતાનો, કે એના માટે આપણે એક સારું પર્યાવરણ છોડીને જઈએ. નહીંતર આ જમાના પ્રમાણે અત્યારે જેટલું પ્રદૂષણ વધી રહ્યું છે, શ્વાસ લેવાની અંદર તકલીફ પડી રહી છે. દિલ્હી જેવા મહાનગરોની અંદર તો રોજ આપણે સમાચાર સાંભળીએ છીએ કે કેટલું પ્રદૂષણની માત્રા આપણી દેશના દેશની રાજધાનીની અંદર છે. તો આ જે વસ્તુઓ સામે આવી રહી છે એનો ઉકેલ એકમાત્ર પર્યાવરણ બચાવવા માટે વૃક્ષારોપણનો છે. તો એ વૃક્ષારોપણની સુંદર કામગીરી થતી હોય તો એને ચોક્કસથી બિરદાવવી જોઈએ. અને વાસ્તવમાં આ સણોસરા ગામ એવું પર્યાવરણ મિત્ર ગામ છે કે એ ગામની અંદર જે કંઈ પણ કોઈ વડીલોએ આ કામ કર્યું છે એને મારા સત સત પ્રણામ છે.